Kutch Bhoomi ન્યૂઝને દાદાના ધામમાં જ્યારે પધાર્યા છે ત્યારે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને કચ્છ ભૂમિ ન્યૂઝના સૌ દર્શક મિત્રોને જય રાવળપીર દાદા, જય મા મોમાઈ. આજે શેષા અવતાર શ્રી રાવળપીર દાદાનો આજે જાતર અને જન્મોત્સવ છે એટલે એને વર્ષોથી આપણી પરંપરામાં એને જાતર કહેવામાં આવે છે. અને આ આજકાલની કોઈ પરંપરા નથી, વર્ષોથી આ ચાલી આવે છે. અને એમાં આ દિવસે દાદાની જાતર હોય, જન્મોત્સવ હોય ત્યારે દાદાની પેઢી થતી હોય અને દર વખતે પેઢીનો લાભ અલગ અલગ પરિવારને મળતો હોય. અમે તો સીધી લીટીના દાદાના વારસદાર છીએ, ત્યારે અમારો તો એમ હોય કે બીજા બધા મિત્રો એનો લાભ લે, પણ છતાં દાદાની જ્યારે એવી અંદરથી જ એવી પ્રેરણા થઈ જાય ત્યારે અમારા સ્વર્ગસ્થ વિરમ આચાર્ય અને સ્વર્ગસ્થ મેઘરાજ આચાર્ય ગેલવા પરિવારને આજે દાદાના ધામમાં દાદાને પેઢી કરવાનો જ્યારે અમને અવસર મળ્યો છે ત્યારે ખૂબ આનંદની લાગણી છે. અને એ પેઢી નિમિત્તે, જાતર નિમિત્તે દાદાના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે દાદાને અઢારે વરણ માને છે, એ અઢારે વરણને દાદો સુખી રાખે, ખૂબ પ્રગતિ આપે અને સૌ આગળ વધે અને દાદા પ્રત્યે એમની શ્રદ્ધા છે એમાં હજી વધારો થાય એવી ભાવના, એવી લાગણી દાદાના ચરણોમાં વંદન સાથે ફરીથી આપ સૌનો આભાર. શેષા અવતાર રાવળપીર દાદાની જય.
શેષાવતાર અને ચારણ કુળ ભૂષણ કહી શકાય જે એવા શેષાવતાર રાવળપીર દાદાનો આજે પ્રાગટ્ય દિવસ, ચૈતર સુદ ચૌદસ એટલે દાદાનો પ્રાગટ્ય દિવસ. અને દાદાના પ્રાગટ્ય દિવસે હર હંમેશ વર્ષોથી જે પ્રણાલી ચાલી આવે છે કે દાદાની જાતર હોય, મેળો હોય, એમાં હજારો લોકો ભાવિક ભક્તો અહીંયા આ દાદાને માથું ટેકવે, દાદાની પેઢી પ્રસાદી કરે અને સાથે ભોજન કરી અને જે હળી મળી અને આ પોતાના વિચાર વિમર્શ એકબીજા સાથે સુમેળ ભર્યા વાતાવરણ બનાવે. એવા પ્રસંગે જ્યારે આજે અમને અમારા ગેલવા પરિવારને જ્યારે મોકો મળ્યો છે, દાદાનો હુકમ થયો છે, દાદાની પ્રેરણા થઈ છે, ત્યારે પહેલાં તો હું આ મંદિર વિકાસ ટ્રસ્ટ અને પેઢી સમિતિનો આભાર માનીશ કે અમને યોગ્ય ગણી અને અમને મોકો આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અમે દાદાના સીધી લીટીના વારસદાર કહેવાઈએ. રાવળપીર દાદા જે કુળમાં જન્મ્યા એ જ કુળમાંથી અમે છીએ, એટલે અમને વિશેષ ગર્વ હોય કે દાદા પ્રત્યે અમારી ભાવના. બાકી દાદા તો અઢારે વરણ માટે હર હંમેશ હાજર હોય છે. જલ જાડેજા હોય, પછી બ્રાહ્મણો હોય કે અઢારે વરણ કોઈ પણ હોય, એમના માટે દાદા હર હંમેશ ઊભા જ હોય છે. અને દાદાને ખરા મનથી આકલો કરો તો આજની તારીખમાં પણ દાદાના પ્રચા જોવા મળે છે. આજની પેઢીમાં જે લોકોએ પોતાનો સમય કાઢી અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા. મારો ભત્રીજો બાજુમાં ઊભો છે, કેવલ ગેલવા, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ છે. એ પણ દાદાની અસીમ કૃપા છે કે અમારા ગેલવા પરિવારમાં, હું એટલું ગર્વથી કહી શકું કે ગેલવા પરિવારમાં કોઈ લગભગ કોઈ દુઃખી નથી. એટલે દાદાની એવી કૃપા છે અને દાદાની આવીને આવી કૃપા હર હંમેશ અઢારે વરણ ઉપર અવતરતી રહે, દાદાના આશીર્વાદ મળતા રહે એવી કૃપા સાથે આજના દિવસે ફરી ફરીને જે જે લોકો પધારે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર. જય માતાજી. એટલે આ બધી પ્રેરણા દાદાની છે. અમે પહેલાં મેં કીધું એમ કે દાદાની કૃપા વિના એક પાંદડું પણ હાલી શકે નહીં. અને અમારા ગેલવા પરિવાર માટે તો સર્વ સર્વ જે કહી શકીએ એ રાવળપીર દાદા છે. અને રાવળપીર દાદાની એવી કૃપા છે કે અમે નિમિત્ત માત્ર બની રહ્યા છીએ. જળ સંચયના કામ હોય, તળાવના કામ હોય કે પછી વૃક્ષારોપણ હોય કે સામાજિક લેવલના હોય કે શિક્ષણ ક્ષેત્રે હોય, એમાં હર હંમેશ અમે કોઈક ને કોઈક રીતે અમે લોકોને ઉપયોગી થઈ શકીએ છીએ. એ બદલ હું દાદાનો ખૂબ ઋણી રહીશ, કેમ કે અમને એ લાયક બનાવ્યા છે ત્યારે અમે કોઈ આવી કાર્ય કરી રહ્યા છીએ.
બલસરાના વીર શેષ અવતાર રાવળપીર દાદાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ પેઢીનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ આજ રોજ ગંગા સ્વરૂપ રામઈબેન વિરમભાઈ ગેલવા અને ગંગા સ્વરૂપ વાલબાઈબેન મેઘરાજભાઈ ગેલવા, ભજનાનંદી પાલુભાઈ ગઢવી અને ડાયાભાઈ ગેલવા પરિવાર સમસ્ત આજરોજ મુખ્ય યજમાન, મુખ્ય દાતા આ જે પેઢીના બન્યા છે અને ખૂબ સુંદર આયોજન, ભજન, ભોજન અને બપોર બાદ રાસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સરસ એક આખો હિંડોળા અને દાદાના અશ્વ ઘોડાનો અહીં ભેટ આપવામાં આવી છે. મંદિરમાં જે દાદાની સમાધિ છે ત્યાં ખૂબ જ સરસ મજાનો આખો કાચના સ્ટોન સાથે, કાચના પથ્થર સાથેનું આજે મંદિરનું આજના પવિત્ર દિવસે ખુલ્લું મૂકવામાં આવ્યું છે દ્વાર, અને એ પણ નૂતન કામગીરી આજે લોકો માટે દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ત્યારે અમારે રાવળપીર દાદા પેઢી સમિતિ, રાવળપીર દાદા મંદિર ટ્રસ્ટ સમિતિ વતી અમે સૌનો આભાર માનીએ છીએ અને સર્વે દાતાઓનો, સર્વે સહયોગીઓનો અને અમારી સમિતિના જે કાર્યકરોએ અહીં જે જહેમત ઉઠાવી છે બધાનો આભાર માન્યો છું.